હેલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે એક સરસ મજાની resipi બનાવશું, જે ખાંડવી એટલે કે પાટોડી. તમે કયા નામથી તેને જાણો છો તે પછી મને કહેજો. આજે આપણે સરસ મજાની ખાંડવીનો ખાંડવીની resipi બનાવવાના છીએ મિત્રો, જે તમે આખો video જોઈજો. આપણે ઘણી જગ્યાએ એવું પાટોડી પણ નામ બોલતા હોય છે, ખાંડવી પણ કહેતા હોય છે, પરંતુ આપણે તેને ખાંડવીના નામથી જ ઓળખીએ છીએ. તો ચાલો આપણે ખાંડવી કેવી રીતે બનાવી શકાય તેની સરસ મજાની resipi બતાવીએ અને તમે આખો video શાંતિથી જોઈજો મિત્રો. ખાવામાં ખૂબ જ મજા આવે છે, ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. જેમાં આપણે હવે ચાલો બનાવવાની શરૂઆત કરીએ. મિત્રો, આપણે ખાંડવીની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે ચણાનો બેસન લઈ લઈએ એક વાટકી, એક વાટકી છાશ, તેમાં તેના માટે બે વાટકી જેટલું પાણી પાણી લઈશું અને બાકીના જે મસાલા આપણે અંદર ઉમેરશું તે હું તમને બતાવીશ. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ચણાનો બેસન એક વાટકી લીધો જે તમે જોઈ રહ્યા છો. હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ જે તૈયાર કરેલી છે તે અંદર ઉમેરી, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખો, તેમાં થોડીક હળદર નાખો, તેમાં થોડુંક હિંગ ઉમેરો. તમે જોઈ રહ્યા છો આપણે ખાંડવી માટેનું બેટર તૈયાર કરી રહ્યા છીએ. હવે એમાં આપણે એક વાટકી છાશ જે તમે જોઈ રહ્યા છો તે ઉમેરી છે. સરસ મજાનું બેટર તૈયાર કરી લ્યો, બરાબર મિક્સ થઈ જાય એ રીતે છાશ થોડી થોડી ઉમેરતા જાઓ. એક વાટકી છાશ નાખી મિત્રો, તમે જોઈ રહ્યા છો એક વાટકી બેસન સાથે.
એને બરાબર મિક્સ કરી લઈએ. તેમાં મિત્રો આપણે તમે જોઈ રહ્યા છો બે વાટકી પાણી અંદર આપણે નાખીશું. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. મિત્રો, આપણે હવે જે બેટર તૈયાર કરેલું છે તેમાં બધું ઉમેરીને તેને આપણે હવે ગેસ ઉપર ધીમા તાપે થોડીક વાર સુધી, જ્યાં સુધી આપણું એ બેટર સહેજ જાડું ના થાય ત્યાં સુધી ગરમ કરશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો તેને બરાબર હલાવતા રહેજો, કારણ કે તે ચોંટી જવાનું, ચોંટે નહીં તે માટે આપણે તેને ફેરવતા રહીશું. તેમ તેમ ચમચીઓ ચમચો ફેરવવાથી જે આપણું બેટર છે તે નીચે બેસી જતું નથી. મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. હવે આપણે તે થોડુંક જાડું થઈ જાય ત્યાં સુધી ગરમ કરીશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણું બેટર હવે સરસ પથરાય તેવું થઈ ગયું છે, જે આપણે ખાંડવી માટે સરસ બની ગયું છે. હવે આપણે તેને એક થાળી ઉપર અથવા તો મોટું વાસણ હોય તેમાં પાથરી લઈશું મિત્રો, કે જેથી કરીને આપણને ખાંડવી બનાવવામાં સરળતા પડે. ચાલો આપણે હવે તેને એક થાળી ઉપર આપણે જરાક તેલ ચોપડીને એના ઉપર પાથરી લઈશું. મિત્રો, આપણું બેટર જે સરસ મજાનું મુલાયમ અને કલર પણ સરસ મજાનો આવ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. આપણે હવે તેને એક થાળી ઉપર પાથરી લઈએ, જે તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનું મુલાયમ અને કલર પણ સરસ મજાનો આવ્યો છે મિત્રો. મિત્રો, આપણે થાળી ઉપર બટરને પાથરી દીધું છે, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું બેટર તૈયાર હોય. હવે તેને આપણે કાપા પાડી લઈશું. તમે જોઈ રહ્યા છો, કાપા પાડીને આપણે તેને બરાબર ગોળ વીંટી લઈશું, એટલે કે ગોળ ગોળ
પાટીડાનો શેપ દઈ દઈશું.
ખાંડવીનો આકાર ગોળ.
ખાંડવીનો આકાર જે તમે જોઈ રહ્યા છો તેમ ભૂંગળી વાળી લઈશું. હવે લોટની સરસ મજાની તૈયાર ભૂંગળીઓ તૈયાર કરી લઈશું. તમે જોઈ રહ્યા છો કે ખાંડવીનો સરસ મજાનો એ રીતે આપણે હવે દરેક બટરને આ રીતે રોલ તૈયાર કરી લઈશું મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે હવે બધા જ આ રીતે સરસ મજાના રોલ તૈયાર કરીને તેનું કટિંગ કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે તેને બટરમાંથી સરસ મજાના રોલ કરી લીધેલા છે અને હવે આપણે તેને વઘાર કરી લઈએ. સરસ મજાનો જે આપણી ખાંડવી તૈયાર થવાને હવે થોડીક જ વાર છે, ફક્ત હવે આપણે વઘાર જ કરવાનો બાકી છે મિત્રો. ચાલો તો આપણે તપેલીમાં જરાક તેલ લીધું, તેમાં થોડીક રાઈ, તેમાં થોડી હિંગ નાખો, તેમાં થોડું પાણી, બે ચમચી જેવું પાણી નાખી તેનો સરસ મજાનો વઘાર બનાવશું મિત્રો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખો, સ્વાદ પ્રમાણે થોડી ખાંડના દાણા પાંચ દસ નાખો, એટલે કે ચપટી ખાંડ નાખો. મિત્રો, વઘાર તૈયાર થઈ ગયો છે. તેને આપણે હવે ખાંડવી ઉપર તમે જોઈ રહ્યા છો કે આપણે હવે વઘારને ખાંડવી ઉપર નાખીશું. દરેક જે આપણે વઘાર બનાવ્યો છે તે ખાંડવી ઉપર નાખી દઈશું મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ખાંડવી તૈયાર થઈ ગઈ છે, જે આપણને જોઈને તે મોઢામાં પાણી આવી રહ્યું છે મિત્રો. તમે પણ જોઈ રહ્યા છો, સરસ મજાની ખાંડવી તમે જોઈ રહ્યા છો.
જ્યારે મિત્રો આપણને ભૂખ લાગી હોય અને જલ્દીથી તૈયાર થઈ જાય તેવો જો કોઈ નાસ્તો હોય તો દસથી પંદર મિનિટમાં જ આ ખાંડવી તૈયાર થઈ જાય છે મિત્રો. તો તમે એકવાર જરૂરના જરૂર જે મેં તમને resipi બનાવી છે તે જોઈને એકવાર આવી ખાંડવી બનાવીને ખાઈજો મિત્રો, અને પછી મને કોમેન્ટ દ્વારા જણાવજો કે કેટલી સરસ મજાનો સ્વાદિષ્ટ વસ્તુ બને છે. સરસ મજાની સ્વાદવાળી ખાંડવી. જો મિત્રો તમને મારી resipi આવી ગમી હોય તો જરૂરના જરૂર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને હું આવીને આવી સરસ મજાની resipi બતાવતો રહીશ મિત્રો. ચાલો તો હવે તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. સરસ મજાની જે તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્વાદિષ્ટ. ચાલો તો મિત્રો હવે હું તમને પછીની resipi બતાવીશ. જય યોગેશ્વર ભગવાન.